માથું સડ્યું છે. દારૂ નહીં પીધું એટલે સડ્યું. દારૂના તો પૈસા નથી. દારૂ છે ને પીવો હવે. હા, મારા આઠું બે ત્રણ દાડા પહેલા ફોન આલ્યો તો ને, એ લેવા જાઓ જાજો. એ તો વિશે છોકરાને તો આલ્યો નહીં, આલવોય નહીં. હા, બગડી સી. એમ કરતા દારૂ નહીં પીવું વેચે.
તે આઈડિયા
તારે શું કામ છે?
ઓમ ઘેર તો હુઈ રહ્યા તા હોય તો
યાત્રાંગ આપીને રાખતે ના કે ખાવાની આવ્યું રાતના પાછા.
યાદર હું કાપી નાખી. તમે દારૂ પીને આવતા ને નહીં આલું તમને પાછું.
હવે તમે ના શીખવાડો, મને આવડે છે બધી.
હું આવડે છે દારૂ પી પીને ઉડ્યા આવો, પીને આવો છો આખો દાડો.
નહીં પીવા કોઈ. ઓકે,
કે હાટે ગમું જાવ છો
કંઢિયા ભેગો બેસવા જાઉં છું.
તમાર જેવા હસી ગંઢિયા દારૂડિયા.
આ છોકરા તું બેહી જા, તાર બાપને શીખવાડે હે.
હવે હેડો બરા
હમણાં છાપ નહીં લપ લપ થાય છે તે
લે મોહા હસી થાપ. તમાર જેવા દારૂડિયા હસી ગંઢિયા તમારે.
વધારે લપ લપ ન થા.
તમે જો હેડો સોના મારા પીન ના આવતા.
આ રે હજરા એ બૈડમ મેલ્યું.
તમાર તાકાત છે નહીં હોતી દારૂ પીને આવો તાણ તો.
જો કે એન બાપને બતાવી.
જો હેડો દારૂ પીતા ના પીતા
ની પીવા ની.
પીને આવશો તો ને મારા ઓછા એટલે મારા ઓછા છે કોઈ મારા બાપો દારૂ પી પીને ઉડ્યા આવે છે. કોઈ કોમ ધંધો છે ને એને કે હું કંઢિયા ભેળા જાઉં. ઈયન જે કંઢિયા છે દારૂડિયા હશે હશે તોય પાછા.
મારો આડું આ રે અડધું ખબર ને આખું કઈ ના લઈને જાહી. આખું તાર ના નહીં લેટવા.
માના બા અમા ક્યાં જતો પીવા હેડેક છું.
હા,
ફોન કેટલા આવો આઈફોન બતાવો ખરી.
મારા આડું આલીને જાહી. હેડો હે, આ તો વેચવાનો હે.
મારે લાભો હે બતાવો. લાવો તો મારે લેવાનો લેવા જ જાવ છે હવે બે દાડા સુધી.
પોટલી
મને હાલવો હે
દારૂ પૈસા શું દસ
ઓવે આટલા હી લે.
આટલા તો શક્કર પાવાના આવે.
કોઈ નાખશો પાંચ રૂપિયા હે તો કેટલા થાય ના બોલો.
ચાર પોટલી પાવાની.
પાંચ પાવ ઉપર હેડો. હાલ્યો હારું હેડો તાર હેડો પાઈ નાખો આજ તો.
હા, મારે શું, મારે તો દારૂ પીવો છે. છોકરા અમે ક્યાં આલ્યો છે?
હેડો હેડો પાંચ ની દસ પાઈ નાખું.
તારી પાસે પાંચ પોટલી.
હારું હારું.
એ મારા હટુન પગ ભાઈ છે ભલે શોભાઈ કહેતા હતા. જવા દે મને તમારા લે. ફોન તો આલીને ગયો તો ભણીએ ફોન લાગતો જ નથી. શું કહ્યું નાખે બગાડ. હા, શું ફીસ ફીસ ઉડાડી દે તને કાપવા પડે છે ને તારે?
હા માં આ યાદરા કાપુરો જો. ઓવે
અને ફોન લાગ કેમ લાગતો નહીં તને આલીને ગયો તો?
શાનો ફોન?
એટલે મોસા હે
બેહો.
ફોન આ કરી ગઈ આજો લાગતો નહીં તારો.
પણ ફોન જ નહીં માર તો ચેક ફોન હોય.
એટલે બે દાડા પહેલા જ હું આલી ગયો છું આઈફોન.
ચિયો ફોન? આઈફોન મને ખબર નહીં તો.
હોય તાર કાકા ના આલ્યો મારા હાટું.
માં તમારે આઢું ઈ તો મન તો આલ્યો નહીં તો.
હોય તારો લી લાવ્યો તો મને આલ્યો તને તો છે મેલ્યો છે ડોહે
ના શી ખબર દારૂ ના પી જાવે છે.
પીવી છે હમણાં ફેર
સારું જ છે પીન પીન આવી હોત ના.
એના દાડીના ડખા જ ના મેં તો ફોન તો આઈફોન હતો એટલો બધો દારૂ ના પી નહીં છે.
શી ખબર તો વેચી મારે પૈસા હશે એને ભાઈ
અને જઈ જાય હાલ હવે
પીવા જ્યાં હશી તો.
પીવા જાય.
ઓય માં જો બધા હોત પડે તમે આ હતા.
એટલે તારા કાકા પગ ભાઈ ગયો મોજ લેવા
કોને કીધું તમને?
તાર પેલા તમારા ગામના નહીં છો ભાઈ?
ઈએ ને કીધું.
હોય
મારે કાકો હાલ તારે મારા હોમેથી ગયા હે.
એટલે શોભાઈ તાર અમારી પાછીમાં આવ્યા હતા પૂરું હુચેલ ભરા ખાવાનું.
ઈ તો જુઠ્ઠું કહેતા હશે તમને.
આજ મેં ચા પીવા બોલાયા કે તમારા હાટું પગ ભાઈ છે માયા ના એટલે એટલે મજા આવે.
ઈ તો ઈ પીવા ગયા હશે, મારું જ ગતું નહીં માનતા. પાણી પીવું છે મુલાવ?
ફોન લાવે ને તો હવે કોઈ કરવું પડશે એને. આ ના સુધર્યો પીવાની લતી વળી જાય એટલે
લા પાણી. હમણાં જ્યાં કયું ગંઢિયા ભેળા તમે કયું ગંઢિયા તમારા જેવા દારૂડિયા હશે.
દંડિયા પડા બેસતા હોય તો સારું જ છે ને.
પણ ગંઢિયા ભેળા હું બે હમા ખાય એ ઈરા દારૂ કોકની પાવે.
ઈ કોકને શીખવાડે વાહ ભાઈ.
ઓય મને હું કઈ ખબર એકલા કે લે તું પી. મેં કીધું તમે પીવો એટલું તો વાસી
એટલે આ તમે તો પીવો એટલે ઓછું થાય. હવે લે જોઈ લે ભણ્યો
હા જો પીને આયા મી ના પાડી તો
મને
જેટલે રામ રામ કરો છે જો ઠકાણું છે મન કે રામ રામ કરો તમે.
આવે છે રામ. એટલે આ તારું ભલું થાય.
આ જો ઊભા થો
આડું તું ત્યાં ભૂલો પડે મારા ઘરે
એટલે એ માનવાળા શું બોલો છો?
ઊભા થો ઊભા
પી જાય એટલે કોઈ બે હોય.
ઓય બેહો.
એક વાત કરવા આવ્યો તમને. ટોટિયો ભાઈજો તમારો ક્યાં મને
ફોન કે મેલ્યો? આય મો પા પાડી.
ટોટિયા છે બાજુ હોય
તો પેલા શોભાઈ કહેતા કે ટોટિયો ભાઈ ગયો.
માં દારૂ ખાય
હવે દારૂ પીવે
તમાર દારૂ નહીં બેહો કે બેહો આમ.
બધે દારૂ દેખાતો હોય તમને તો.
નાના મોઢું ના બોલવાનું દારૂ લે.
એ એટલે રહેવા દે પાણી ના આવે.
આ જો આ જો જો પી પી મી ના પાડી ચંપી ના તમે.
અલે તું તાર બાપને શું શીખવાડે લ્યા?
એટલે પાણી રહેવા દે, ધક્કા ના મેલો તારે તારે.
અલા મા કોણ મારજો થોડા
હા એ તો હું મારું ચાલે તારે ના હાલે.
થોડા મારો તો
હું વાર એ પૂછવા છે ફોન નું તો.
તાર બાપને શીખવાડે છે વળી.
આ હું કી મારો હબળો
એ હાટું ફોન છે મેલે હું આલી જતી પેલો ફોન પી જાય શું?
ફોન પી જા
ફોન ચિયો ફોન
પેલો આઈફોન હું આલી જતો ને તમે બે દાડા પહેલા ફોન સારું લાવ્યો તો
મને હાલવા આલ્યો તો.
હેડો છે આટલું સફરજન ના લઈ તો મેં નાખી દીધું કુત્તા.
કેમ કરે તે ના એટલે સફરજન ફોન હતો નાખો.
અલા ફોન હતો કાકા,
હા તો આમ કે નાખ્યો
યાઠો તમે આઠો રે
પણ તમે ઓમ બેહો કે હમા.
લ્યો ફોનમાં નહીં શું કેવું હોય ને હવે.
તું જાતે બસ
ઓ બાપા વાગે છે.
એટલે રહેવા દે રહેવા દે.
મારા બાપને શીખવાડે છે.
તમે જો તમારા કંઢિયા બેડા આવું નહીં.
મારા ઘંટિયા જ છે.
તો ફોનનું શું કર્યું તમે કઈ રહ્યો એમ રીતે?
તમારા કંઢિયા દારૂડિયા હશે મેરી ના આયા છો તમે.
લે મારા ઘંટિયા બોલે.
મહા મારો કે ડોહાર.
એટલે ક્યાં ઘંટિયા છે એવા?
મારા ભાઈ પણ સા
ભાઈ બંધ તો તમારે જવા દે છે ને પાછા.
હા દારૂડિયા.
એને તો નહીં આલ્યો બરો ફોન.
કોઈ તો આખો તો મેં નાખાઈ દીધું.
તો હેઠું ગમે ફોન હતો કે
ઓન તાકાત ક્યારે બોલો ખરી હમીરી
લે તું હાથા ના આવતી.
વાગે છે પણ ક્યાં જાઉં હું?
એ આધરા કાપે રોટલો નહીં આલો હોદના.
કાપે પેલા પેલા કાપે બળવું છે તો કાપેલો પડે ભાવ.
પેલા પડે જો હેડો ઉપાડ નાખતા આવજો.
તે મોહણિયા મેં નાખતો મારું.
સુલે નાખતા આવ સુલે.
રોજ છે કોણ તમારા આમથી યાર? તમે એને શું રોધે શીખવાડ્યું છે?
આ બેઠો
આ જોજો
જમવા આમ કરે રોટલા કરે હે.
તો તમે રોધા એને પાસે રોધાવો છો?
હું એન બાપ છું મારે રોતા
તમે ઉભા છો
બાપ તો ચેડાને હાપશો આવો.
લે ઊંઘવા દે, ઊંઘવા દે પાટું મેલું.
નહીં ઊંઘું.
એટલે પડ્યા રહેવા દે તું. ફોનનું કોઈ કરવું પડશે આપણે ફોન.
એક તો એવા કંધાય છે.
તું આખું સફર
ફોન તમારા ફોનમાં પેલો ગામમાં કોણ વેચે છે?
તું આખું
એટલે કિરણ
હા
સફરજન છે મારી મન.
જો ફોન લાયા હું.
એટલે પડો ને તમે સોના મને
ક્યાં લાયા
આવો મહેમાન,
હોય છોકરા
ક્યાં લાયો ફોન બતાડજે.
આઈફોન લાયા જો.
આઈફોન હારો છે ને?
ઓવે મહેમાન જો આઈફોન લાયા હું.
સમજા દો. આ ફોન તો મારો છે મહેમાન.
આખું સફરજન
ક્યાં લાયો છે?
મેં વેચાતો લીધો એક માણા પાસેથી
આલે છે મને.
ક્યાં પાસે લીધો?
ક્યાં ફાયથી ઓયન ફાયથી. અલ્યા આ ફોન માર માં હોર્યા ની મને આલવા લાયા હતા.
એ હા તો આ ફોન તમે આ છોકરાને આલ્યો ને?
લે આખું સફરજન
એ તું તારા છોકરાને કેટલા આલ્યો? શું પાંચ હજારમાં?
પાંચ હજાર માં.
પાંચ હજાર
બસ પોટલી
એ મને ભાઈ ખોટું મત બોલો.
બસ પોટલી આલ્યો આઢો.
પાંચ હજાર રૂપિયા રોકડા આલ્યા.
આ પાંચ પોટલી કહીને તું પાંચ તો કહો તમે પાંચ હજાર.
પાંચ હજાર માં લીધા.
ખો તમાર ગળા છો કન
હા તો બોલો. હા
તારી માની છગન બસ પોટલી આલ્યો
તો તો હા તો ખોટું ના
તો
આલ્યો મને.
બોલે, અમારે હાળી ના ખોટા ના કરી તમે.
હાસી માર માન છો કન કી
પાંચ પાંચ બોટલી લીધો. લાવો હેડો લીધો મી તો
તો હવે જા હેડો પર તમે ના મળે ફોન.
હાડો હેડ બરો હેડ.
છે ને હારું કરો.
આઠા દીધો એ આઠું સફરજન આલ્યું તું.
એ હેઠું નહીં, આ ફોન છે જુઓ.
આ ફોન મારો મને આલવા લાયા હતા વાની વિશી મારે
આ આઠું સફરજન છે ઓન તો
ફોન તો લાવો.
ફોન પાંચ પોટલી ના કેટલા પૈસા તમે હાલશે રા ફોન ના મળે
ફોડી નાખું.
અઢીસો રૂપિયા થઈ લાવ.
તો અઢીસો હાલજો રા.
એ હાલ દે હામે આ ફોન છે ને એ મને આલવા લાયા હતા પણ આ ડોહો
લે
આ ડો પી જવાય.
આ ડોહા વેચી મારે. અરે એ દોઢ લાખ નો ફોન છે આયરો આઈફોન.
માર તો નેટ આઈફોન આવ્યો તો ને જતો રહ્યો.
અચ્છા ભણા જૂનો છે પાંચ હજાર.
પેલા ફોડો આયા
આઠા સફરજન ને
હો પડ્યો તાર.
લે
અલે હાલો રો અઢીસો રૂપિયા માલું રો.
અલે આ પંચોતેર હજાર નો છે એ પણ મારે
આ પેલો
માના માના પર ફોન છે હાલો.
આઠા સફરજન લાયો તો માર હારું.
તમે બેહો કેવા
આઠા સફરજન કેમ લાયો તું લે?
હા મારે મારવા પછી લાગે એવું.
મેલજો મારજો થોડા
પીધેલા છે ને કે હમણાં મારો તો
આઠું સફર આઠું સફરજન આલે હે આઠું.
બેઠું નતું. ફોન હતો ફોન તમારો બાપુ.
મારો તમે તાર
ના મારે જ ના પીધેલા ફોનમાં હોય તો મારો તમે.
ઉભા છો.
તું જાતે વધી લે.
આ પણ લો બાપા રે ઓય હમણાં મારશો ને.
ના રોટલા ઘર હે, રોટલા હે.
તારે તો ના મારે એટલે.
હા આ તો ઘડવા જ ના પૂછે બહેરો.
હે ભણા રોટલા કર હું ખાઈ શું પડે આપણે બે ખાઈ રહ્યા શું પડે આપણે
ઓય દારૂ પીવા આવશે
લે પૈસા લે.
તમે ઉભા છો.
હવે હાલો હમણાં પૈસા.
પેલા ફા પોસ્ટ પોટલી લઈ દી જઈજી
એ પેલા અઢીસો એના હાલતા આવજો જો.
ચી પોસ પોટલી
પોસ્ટ પેલા આલી હતી આઈફોન હાટે પોસ પોસ આ જોજો પોસ પોસ
એ તો પી ગયો.
પોસ જેવડા તો છીએ ને પોસ પી ગયા બરાબર. હે પણ આપણે ખાઈ રે ખાઈ રોટલા હાથો પડ્યા હોય.
ઓય આ પડ્યા રે હું.
એ આઠું એ આઠું સફરજન આલે છે.
ના એવો તો હાલે ના તમારે ભાઈ.